નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પિતાના મૃત્યુ વખતે બનેલી ઘટના પર. ગામ શહેરની સરહદ પાસે એક મોટું ઘર હતું. ઘરની દિવાલો પર સફેદ રંગ ચમકતો, આંગણામાં લીલાછમ છોડ, વૃક્ષો ઝૂલતા, ઝાડોને ઝૂલો લટકતો. આ ઘર પંચાલ હાઉસ તરીકે આખા વિસ્તારમાં જાણીતું હતું. આ ઘરમાં રહેતા હતા ભરતભાઈ, ઘરના વડીલ, વ્યવસાયમાં સફળ અને પોતાના જીવનના પરિશ્રમથી આખા પરિવારને સાથે રાખનાર. તેમની પત્ની હંસાબેન દિલથી દયાળુ, ઘરને મજબૂત રાખનાર અને સંતાનો માટે સાચી માત્ર માં ભરતભાઈના બે દીકરાઓ હતા. મોટો દીકરો વિપુલ અને તેની પત્ની રેખા, નાનો દીકરો મિલન અને તેની પત્ની કાજલ. બંને ભાઈઓ પિતાના બિઝનેસમાં કામ કરતા, એકબીજાને સાથ આપતા, પરિવારનું નામ ઊંચું કરતા. ઘરમાં નાના નાના પૌત્ર પૌત્રીઓ પણ હતા. વિપુલનો દીકરો યશ, મિલનની દીકરી કીર્તિ. આખું ઘર હંમેશા મોજ, હાસ્ય અને એકતા ભરેલું લાગતું હતું. ભરતભાઈની એક દીકરી પૂજા પણ હતી, જેના લગ્ન પાંચ વર્ષ પહેલા પાડોશી શહેરમાં એક પ્રતિષ્ઠિત વેપારી કુટુંબમાં થયા હતા. પૂજાનું સાસરું પણ સુખી સંપન્ન હતું. પૂજા વારંવાર પોતાના માતા પિતાના ઘરે આવતી, પિતાને ખાસ લાગણીશીલ રીતે મળતી. પોતાના બે સંતાનો સોહમ અને અન્વી સાથે પૂજા ઘરનું માહોલ હંમેશા ઉજાસભર્યો કરી નાખતી. ભરતભાઈએ પોતાના પરિશ્રમથી ઘર અને વ્યવસાય બંનેને ઊંચે પહોંચાડ્યા હતા. તેઓને જ્યારે લાગ્યું કે હવે દીકરાઓ પરિપક્વ થયા છે, ત્યારે તેમણે નક્કી કર્યું કે નિવૃત્ત થઈને થોડું શાંતિપૂર્ણ જીવન જીવવું જોઈએ. તેમણે પોતાના બંને દીકરાઓને કારોબાર સોંપી દીધો. હવે તમે બંને સંભાળો, હું થોડો આરામ કરું, જીવનનો આનંદ માણું. હંસાબેન ખુશ હતી. વર્ષો પછી પતિને ઘરમાં શાંતિથી બેઠેલા જોયા. પરંતુ સમય હંમેશા એક સરખો રહેતો નથી. ભરતભાઈ અચાનક બીમાર પડ્યા. શરૂઆતમાં સામાન્ય લાગ્યું, પરંતુ ધીમે ધીમે તબિયત છે બગડવા લાગી. મોટી હોસ્પિટલમાં સારવાર કરાવી. મહિના બાદ પણ આરોગ્યમાં મોટો સુધારો ન આવ્યો. તેમના મનમાં ક્યાંક એક ભય ઊભો થતો, પરંતુ પરિવાર સામે હંમેશા હસીને વાત કરતા. દીકરાઓ, વહુ અને હંસાબેન બધું કરી રહ્યા હતા. સારી સારવાર, શ્રેષ્ઠ ડોક્ટરો, દવાઓ, પ્રાર્થનાઓ. એક દિવસ ભરતભાઈએ કહ્યું કે હંસા, મને લાગે છે કે થોડા દિવસ ગામના ઘરે રહેવું જોઈએ. હોસ્પિટલની હવા મને હવે સહન થતી નથી. કદાચ ઘરનો માહોલ મને સારી રીતે ઠીક કરી નાખે. હંસાબેનને પણ લાગ્યું, ઘરની હવામાં ખરેખર શક્તિ હોય છે. તે દિવસની થોડા દિવસોમાં પૂજા પણ બાળકો સાથે આવી ગઈ. પિતાને જોઈને એની આંખોમાં પાણી આવી ગયું. બાપા, તમે જલ્દી સારા થઈ જશો ને? ભરતભાઈ દીકરીનું માથું થપથપાવ્યું. હા બેટા, જલ્દી જ. ઘરમાં ફરીથી હળવું હળવું હાસ્ય અને વાતચીત શરૂ થઈ. ભરતભાઈની તબિયતો થોડા સુધારો થઈ દેખાયો. બધા લોકોને લાગ્યું કે હવે બધું સારું થઈ જશે, પરંતુ નસીબના કાયદા અલગ જ હોય છે. થોડા અઠવાડિયા પછી ભરતભાઈની તબિયત ફરી પાછી ખરાબ થવા લાગી. ડૉક્ટરે કહ્યું કે હવે સમય વધારે નથી.
હંસાબેન, દીકરાઓ, વહુઓ, પૂજા અને તેના બાળકો બધા જ તેમની આસપાસ બેસતા. તેઓ બધાને આશીર્વાદ આપતા, તમારા સૌના ચહેરા પર હું હાસ્ય જોઉં છું ત્યારે મને શાંત થઈ જાય છે. તમે બધા સુખી રહો, આ ઘર હંમેશા જોડાયેલું રહે એ જ મારી અંતિમ ઈચ્છા છે. થોડા દિવસોમાં જ ભરતભાઈએ અંતિમ શ્વાસ લીધો. ઘરમાં શોકની લાગણીઓ છવાઈ ગઈ. પાડોશીઓ, સગા સંબંધીઓ બધા જ આવ્યા. પૂજાની આંખોથી આંસુ અટકતા નહોતા. ઘરના બાળકોને સમજાતું નહોતું કે બાપુજી હવે પાછા નહીં આવે. અંતિમ સંસ્કાર માટે તૈયારીઓ થઈ રહી હતી. બધા જ ઘરે હાજર હતા. બધા જણ ઘરના વડીલને અંતિમ વિદાય આપવા માટે તૈયાર કરતા. અચાનક જ જ્યારે ભરતભાઈની પાર્થિવ દેહને બહાર લઈ જવામાં આવી રહ્યો હતો ત્યારે એક અજાણ્યો માણસ રસ્તા ઉપરથી આવ્યો. તેનો ચહેરો કાળો પડેલો, આંખોમાં અજાણી કડવાશ, હાથમાં કોઈ ફાઇલ જેવી. તે આગળ વધ્યો અને બોલ્યો કે રોકો, આ વ્યક્તિ મારા પર દસ લાખ રૂપિયા બાકી રાખી ગયા છે. હું આ દેવું લીધા વગર તેમને લઈ જવા નહીં દઉં. પહેલાં એના વારસદારો મને રૂપિયા ચૂકવે પછી જ. અને બધા એકબીજાની તરફ આશ્ચર્યથી જોવા લાગ્યા. વિપુલ અને મિલન ચોંકી ગયા. દેવું? કયું દેવું? અમને તો ખબર જ નથી. હંસાબેનનું હૃદય ધબકવા લાગ્યું. પૂજાએ ભયભીત નજરથી ભાઈઓ તરફ જોયું. હજુ સુધી કોઈને ખબર નહોતી કે આ માણસ કોણ છે, ક્યાંથી આવ્યો છે અને શું ઇતિહાસ છે. ઘરના લોકો માટે આ એક અચાનક આંચકો હતો. અંતિમ સંસ્કારના સમયે આવું? ઘરમાં રહસ્યનો માહોલ છવાઈ ગયો. ઘરના દરવાજા સામે ઊભેલો એ અજાણ્યો માણસ હજુ પણ ઊંચા સ્વરે બોલતો હતો, પહેલા દસ લાખ રૂપિયા આપો, પછી જ હું આ મૃતદેહને લઈ જવા દઈશ. બધાને આઘાત લાગ્યો. એક તરફ શોક, બીજી તરફ આ અજાણી માંગણી. હંસાબેન કાંપતા અવાજે બોલી, ભાઈ, તમે કોણ છો? અમને તો ખબર જ નથી કે ભરતભાઈએ કોઈ દેવું લીધું હતું. માણસે પોતાની ફાઇલમાંથી એક કાગળ બહાર કાઢ્યો અને બતાવ્યો કે હંસાબેન, આ લોન એગ્રીમેન્ટ છે. તમારા પતિએ મારી પાસેથી દસ દસ લાખ લીધા હતા. હસ્તાક્ષર અહીં છે, પુરાવો અહીં છે. હવે તમે લોકો વારસદાર છો, ચૂકવો. વિપુલ આગળ વધ્યો, ભાઈ, શાંતિથી બેસો. અત્યારે અમે અંતિમ સંસ્કાર માટે જઈ રહ્યા છીએ. આવી વાતો પછી આપણે પણ કરી શકીએ છીએ. પરંતુ એ માણસ સાંભળવા તૈયાર નહોતો. ના, પહેલાં પૈસા, પછી જ આગળ વધો. મિલન ગુસ્સે ચડી ગયો. અમારા પપ્પાને અમે બધું જાણતા હતા. તેમણે કદી આવું દેવું દીધું લીધું જ નથી. તમે ખોટું બોલો છો. એ માણસે તીખું હાસ્ય કર્યું. ખોટું? તો પછી આ એગ્રીમેન્ટ કોણે સાઇન કર્યું? આ રહ્યો તમારો પિતા.
આ રહ્યો પુરાવો. પૂજાનું મન ધ્રુજવા લાગ્યું. પિતાજીના ચહેરા સામે એ કાગળ, એ અજાણ્યો માણસ. શું પપ્પાએ ખરેખર કોઈ રહસ્ય રાખ્યું હતું? શું અમને ખબર નથી એવી વાત હતી? ઘરમાં વાતાવરણ ગરમ બની ગયું. પાડોશીઓ, સગા લોકો બધા જ ધીમા અવાજમાં ચર્ચા કરવા લાગ્યા. આ માણસ સાચું બોલે છે કે ખોટું? ભરતભાઈ જેવા સાચા માણસ, તેઓ એવું કરી શકે? હંસાબેન આંખોમાંથી આંસુ સાથે બોલી કે ભાઈ, મારા પતિ આખું જીવન સચ્ચાઈથી જીવ્યા. બીજાના પૈસા ખાવાનું તો દૂર, કદી પણ વ્યાજે પૈસા લીધા નથી. તમે ખોટી વાત કરીને શોકમાં રહેલા પરિવારને ત્રાસ ન આપો. પરંતુ એ માણસ મક્કમ રહ્યો. મારે મારી રકમ જોઈએ છે, નહીંતર હું પોલીસમાં ફરિયાદ કરીશ. તમે તેમના મૃતદેહને લઈ જઈ શકશો નહીં. વિપુલ અને મિલન એકબીજાની આંખોમાં જોયું. આવા સમયે આપણે શું કરવું જોઈએ? વિપુલ બોલ્યો, ચાલો પહેલાં આને એક ખૂણામાં લઈ જઈએ. પપ્પાનો અંતિમ સંસ્કાર અટકાવવો યોગ્ય નથી. થોડા પૈસા આપીને આને શાંત કરવો પડશે. મિલન પણ સંમત થયો, પણ અંદરથી બંનેને ખળભળાટ લાગતો હતો. પપ્પાએ ખરેખર કોઈ દેવું લીધું છે કે આ માણસ ખોટો પુરાવો બતાવી રહ્યો છે? તેમણે એ માણસને ઘરના એક રૂમમાં લઈ ગયો, દરવાજો અંદરથી બંધ કર્યો અને વિપુલ બોલ્યો, જો ભાઈ, અમે પપ્પાને ખૂબ માન આપીએ છીએ. અમે કદી તેમનું અપમાન થવા નથી દઈ શકતા. તમે કાગળ બતાવી રહ્યા છો, અમારે તેને સારી રીતે તપાસવો પડશે, પણ અત્યારે આપણો સમય નથી. પપ્પાનો અંતિમ સંસ્કાર કરવાની પરિસ્થિતિ છે. તમે થોડી મહેરબાની કરીને અમને સમય આપો. તમે અમારો સંપર્ક રાખજો. અમે તમારી રકમ આપીને તમારી વાત પૂરી કરશું. એ માણસે થોડું વિચાર્યું. તેની આંખોમાં અજાણું રહસ્ય હતું. બરાબર, આજે માટે હું તમને એક તો રોકતો નથી, પરંતુ યાદ રાખજો, પંદર દિવસમાં પૈસા ન મળ્યા ને તો હું પોલીસમાં જઈશ. વિપુલ બોલ્યો, બરાબર, તમારો નંબર આપો. એ માણસે પોતાનો નંબર લખીને આપ્યો. મારું નામ છે નાગેશભાઈ, તમે મને ભૂલશો નહીં. નાગેશભાઈ ચાલ્યો ગયો. ઘરના દરવાજા પાસે ફરીથી શાંતિ છવાઈ ગઈ, પરંતુ હવે ઘરના લોકોના દિલમાં અજાણ્યો તોફાન ઉડી ગયો હતો. શોક ઉપર શંકાનું ભારણ. ભરતભાઈના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. આખું ઘર વિધિવત રીતે બધું પૂરું કરતું રહ્યું, પરંતુ દરેકના મનમાં એ જ પ્રશ્ન, આ નાગેશ કોણ? શું પપ્પાએ ખરેખર કોઈ દેવું લીધું હતું? અંતિમ સંસ્કાર પછીના દિવસો પણ ઘરમાં ભારે લાગતા હતા. હંસાબેનના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ હતી. પૂજા વારંવાર માતાને સંભળાવતી કે મમ્મી, તમે ચિંતા ન કરો, પપ્પાએ કદી ખોટું નથી જ કર્યું. આ માણસ ચોક્કસ ખોટો છે. વિપુલ અને મિલન બંને મળીને નાગેશના દાવાનો પુરાવો શોધવા લાગ્યા. તેઓએ ઘરના જૂના કાગળો, પિતાના દસ્તાવેજો, ખોલી ખોલીને તપાસવા શરૂ કર્યા, પણ ક્યાંય નાગેશના નામનો ઉલ્લેખ નહોતો. એગ્રીમેન્ટ તો ખોટું લાગે છે, મિલન બોલ્યો. પણ એમાં પપ્પાના સહી હતા એ કેવી રીતે? વિપુલનો દિમાગ દોડવા લાગ્યો. હોઈ શકે કોઈ પપ્પાના સહીની નકલ કરી લીધી છે, કે પછી પપ્પાએ કોઈને મદદરૂપ થવા માટે પૈસા લીધા છે અને અમને કહ્યું નહીં હોય. પૂંજાએ કહ્યું, મારે પપ્પાની જૂની ડાયરીઓ મળે તો? પપ્પા ક્યારેક પોતાના વિચારો, ખર્ચ બધું લખતા હતા. કદાચ તેમાં કંઈક લખેલું હશે. હંસાબેન બોલી, હા, પપ્પાની અલમારીમાં એક નાની તિજોરી હતી. તેમાં તેમણે જૂના કાગળો અને ડાયરીઓ રાખી છે. વિપુલ અને મિલન અને પૂજા તિજોરી ખોલવા લાગ્યા. તિજોરીમાં ખરેખર એક લાલ રંગની જૂની ડાયરી હતી. તેના પાના પીળા પડી ગયા હતા, પરંતુ લખાણ સ્પષ્ટ હતું. વિપુલ ડાયરી ખોલી વાંચવા લાગ્યો. પાના પછી પાના પિતાના વિચારો, દિવસ ચર્ચાઓ અને પછી અચાનક એક પાના પર મોટા અક્ષરે લખેલું હતું, નાગેશ એ માણસ ખતરનાક છે. એની પાસે ન જવું. જો કદી કંઈ થાય તો મારા દીકરાઓ સાવચેત રહે. બધા એકબીજાની તરફ જોઈને ચોંકી ગયા. પિતાના હાથેથી લખાયેલું એ વાક્ય, નાગેશનું નામ! પપ્પા એના વિશે જાણતા હતા? પણ શું થયું હતું? ડાયરીના આગળના પાનાઓ ખોલતા એક ભયંકર રહસ્ય બહાર આવવા લાગ્યું. લાલ રંગની જૂની ડાયરી વિપુલના હાથમાં કંપતી હતી. પાના પીળા થઈ ગયા હતા. લખાણ થોડીક હળવું પણ હતું, પણ એમાંથી પિતાના ભાવો નીકળી રહ્યા હતા. મિલન, પૂજા, હંસાબેન બધા જ શ્વાસ રોકીને જોયા કરતા હતા. અને વિપુલ પાના આગળ ખોલે છે. તેમાં લખેલું હતું, નાગેશ, વર્ષો પહેલાં એ મને મળવા આવ્યો હતો. એક વખત મારા મિત્ર હરેશભાઈ મુશ્કેલીમાં હતા. એણે નાગેશ પાસેથી ઊંચા વ્યાજે લોન લીધું હતું. નાગેશ એના પર દબાણ કરતો. હરેશભાઈ મારી પાસે મદદ માટે આવ્યા. મેં તેમને મદદ કરવા નાગેશને દસ લાખ આપવાનો કરાર કર્યો. પરંતુ નાગેશે કાગળોમાં એવું લખાવી લીધું કે મેં લોન લીધી છે, એ માણસ ખતરનાક છે. મેં દીકરાઓને કશું કહ્યું નથી, ઘરમાં તણાવ ન થાય એ માટે. પણ જો કદી એ આવી વાત લઈને આવે તો યાદ રાખજો, એનો એગ્રીમેન્ટ ખોટો છે. સાચો પુરાવો મારી તિજોરીના નીચેના ખાંચામાં છે. વિપુલે આશ્ચર્યથી મિલન તરફ જોયું. ખાંચામાં? મિલન તાત્કાલિક તિજોરીના નીચેના ભાગમાં હાથ મૂક્યો. ખરેખર ત્યાં એક નાનો ખાંચો હતો. તે ખોલતા એક સફેદ લિફાફો મળી આવ્યો. તેમાં કાગળો અને કેટલીક જૂની રસીદો હતી. વિપુલે તે કાગળો ખોલ્યા. તેમાં લખેલું હતું, હું નાગેશ, ભરતભાઈ પાસેથી દસ લાખ લઈ રહ્યો છું, હરીશભાઈના લોનના ખાતા માટે. નીચે નાગેશની સહી હતી. આ કાગળ અસલી હતો. પિતાના હસ્તાક્ષર અને નાગેશની સહી સ્પષ્ટ હતી. બધાની આંખોમાં રાહત આવી, પણ સાથે ગુસ્સો પણ તો હતો જ.
પપ્પાએ કોઈ દેવું લીધું નહોતું. નાગેશે ખોટો દસ્તાવેજ બનાવી દીધો છે. હંસાબેનની આંખોમાંથી આંસુ છલક્યા. બાપુજી આખું જીવન સચ્ચાઈમાં જીવ્યા, પણ અંતે પણ કોઈએ તેમનું નામ ખરાબ કરવાની કોશિશ કરી. પૂજાએ કાગળ હાથમાં લઈને કહ્યું, અમે આ પુરાવા લઈને નાગેશ પાસે જઈશું અને એને જણાવશું કે હવે તે અમને બ્લેકમેલ નહીં કરી શકે. મિલન બોલ્યો, પણ ભાઈ, નાગેશ ખતરનાક છે. પપ્પાએ પણ ડાયરીમાં લખ્યું છે. અમે સીધા જઈશું તો એ કંઈક નુકસાન ન કરે. વિપુલનો અવાજ મક્કમ હતો, પપ્પાની ઇજ્જતનો પ્રશ્ન છે. અમે હવે ચૂપ નહીં રહીશું. હવે આ માણસની વાસ્તવિકતા બહાર લાવવી જ પડશે. તે દિવસે રાત્રે ઘરમાં કોઈને ઊંઘ ન આવી. હંસાબેન પતિની તસવીર પાસે બેસીને પ્રાર્થના કરતી રહી, તમે હંમેશા સાચા હતા. હવે તમારા સંતાનો તમારા માટે ન્યાય લાવશે. પૂજાએ પોતાના ભાઈઓને કહ્યું કે અમે પોલીસમાં જઈ શકીએ છીએ. જો નાગેશ ખોટા દસ્તાવેજ બનાવી રહ્યો છે તો કાયદો એની સામે છે. વિપુલે જવાબ આપ્યો, હા, પરંતુ પહેલાં આપણે એની સાથે સીધી વાત કરીએ. એને બતાવીએ કે આપણી પાસે પુરાવો છે. પછી જો એ માની નહીં તો પછી પોલીસ. બે દિવસ પછી વિપુલ અને મિલન નાગેશને ફોન કરે છે. વિપુલ બોલ્યો, નાગેશભાઈ, અમે તમને મળવા ઈચ્છીએ છીએ. નાગેશ હસ્યો, મારે તો તમારી પાસે પૈસા લેવા જ આવવાનું હતું. ચાલો, તમે જ મળવા આવો, મારી ઓફિસમાં આવો. તમે જ મળવા આવો મને. વિપુલ અને મિલન એકબીજાની આંખોમાં જોયું. ચાલો, હિંમત રાખીએ પપ્પાના ન્યાય માટે. તે લોકોએ કાગળ, ડાયરીના પાના અને લિફાફો સાથે લીધા. નાગેશની ઓફિસમાં પહોંચ્યા. ઓફિસ એક અંધારી ગલામાં હતી. જૂનું બિલ્ડિંગ, અંદર ધૂળ અને જૂના ફર્નિચરો. નાગેશ પાછળની ખુરશી પર બેઠેલો હતો. આંખોમાં કડવાશ, હોઠ પર નકલી સ્મિત. આવો આવો, પૈસા લાવ્યા છો? વિપુલ શાંતિથી બોલ્યો, પૈસા નહીં, પુરાવો લાવ્યા છે. નાગેશ થોડોક ચમક્યો, શું પુરાવો? મિલને લિફાફો બહાર કાઢ્યો અને એના સામે રાખ્યો. આ જુઓ, સાચો એગ્રીમેન્ટ. તમે ભરતભાઈ પાસેથી દસ લાખ લીધા હતા, પણ ખોટા દસ્તાવેજ બનાવી અમારા પપ્પાને દેવું બતાવ્યું. નાગેશના ચહેરા પરનો રંગ ઉડી ગયો. એણે ફાઇલ પલટાવી. તેને ખબર પડી ગઈ કે એનું ખોટું હવે બહાર આવ્યું છે. તમને આ કાગળ ક્યાંથી મળ્યો? વિપુલ મક્કમ હતો. પપ્પાની તિજોરીમાંથી. નાગેશે હળવું હસવાનો પ્રયત્ન કર્યો. ભાઈઓ, તમે સમજો, એ તો જૂનો મુદ્દો છે. મેં તો ફક્ત મારા પૈસા બચાવવા. વિપુલ પાસે વચ્ચે બોલ્યો, બસ, હવે તમે અમને બ્લેકમેલ નહીં કરો. જો ફરી અમારી પાસે આવશો તો અમે સીધા પોલીસમાં જઈશું.
હવે આ પુરાવા અમારા પાસે છે. નાગેશે આંખો મીચી. તમે જીત્યા, ભરતભાઈ સાચા માણસ હતા. હું એમની જેમ કદી બની શક્યો નહીં. એણે માથું નીચે ઝુકાવ્યું. માફ કરજો, મેં ખોટું કર્યું. મને મારા વ્યાજના ધંધાએ કઠોર બનાવી દીધો. ભરતભાઈએ મારી બહુવાર મદદ કરી હતી, પણ હું લાલચમાં આવી ગયો. વિપુલ બોલ્યો, માફીથી બધું નથી થાય, નાગેશભાઈ. હવે તમારે લેખિતમાં આપવું પડશે કે ભરતભાઈ પર તમારું કોઈ દેવું નથી, અને જો ફરી આપશો તો પોલીસમાં ફરિયાદ કરશું. નાગેશ થોડી ક્ષણ ચૂપ રહ્યો. પછી એક કાગળ લઈને લખ્યું, હું નાગેશ, ભરતભાઈ પર મારું દેવું કોઈ દેવું નથી. મેં ખોટી રીતે દાવો કર્યો હતો. હવે હું પાછો લઈ રહ્યો છું. નીચે સહી કરી. વિપુલ અને મિલન એ કાગળ લઈને શાંતિ અનુભવી. આ આપણા પપ્પાની ઇજ્જત માટે હતું, મિલન બોલ્યો. ઘરે આવીને વિપુલે એ કાગળ માતાને આપ્યો. હંસાબેનની આંખોમાંથી આંસુ વહી પડ્યા કે તમારા પપ્પાની આત્માને હવે શાંતિ મળશે, એણે કહ્યું. પૂજાએ પિતાની તસવીર સામે દીવો પ્રગટાવ્યો. પાપા, તમે હંમેશા સાચા હતા. અમે તમારો ન્યાય કર્યો. ઘરમાં લાંબા સમય પછી ફરી શાંતિ છવાઈ ગઈ. વિપુલ, મિલન, પૂજા અને હંસાબેન ઘરે બેઠા હતા. નાગેશની ખોટી માંગણીનો અંત આવ્યો. પિતાજીની ઇજ્જત બચી ગઈ હતી. ઘરમાં થોડા દિવસ પછી ફરી હળવાશ અનુભવાઈ રહી હતી. પરંતુ પૂજાના મનમાં હજુ એક વાત ગૂંજતી હતી, ભાઈ, પપ્પાની ડાયરીના છેલ્લા પાનામાં કંઈક લખેલું હતું, પણ અમે આખું વાંચ્યું નથી. વિપુલ બોલ્યો, હા, હું પણ એ વિશે વિચારતો હતો. ચાલો આજે એ અંતિમ પાના વાંચીએ. કદાચ પપ્પાએ અમને કંઈક ખાસ સંદેશો આપ્યો છે. વિપુલે લાલ ડાયરીના છેલ્લા પાના ખોલ્યા. તે પાનાના અક્ષરો કાંપતા હાથોથી લખાયેલા લાગતા હતા, જાણે કે પિતાજીએ જીવનના અંતિમ દિવસોમાં લખ્યું હોય. તેમાં લખ્યું હતું કે મારા પ્રિય બાળકો, જો કદી તમારે આ પાના વાંચવા મળે ને તો સમજજો કે હું હવે દુનિયામાં નથી. મેં તમારો જન્મ કર્યો, તમારે સચ્ચાઈ, પરિશ્રમ અને પ્રેમ શીખવ્યું. એ જ મારી સૌથી મોટી સંપત્તિ છે. નાગેશ જેવા લોકો દુનિયામાં હશે જ. પૈસાની લાલચ માણસને અંધ બનાવી નાખે છે, પણ તમે કદી એ રસ્તા પર ન જશો. તમે એકબીજાથી જોડાયેલા રહેશો, એ જ તમારી સાચી શક્તિ છે. જો કદી મુશ્કેલી આવે ને તો એકબીજાનો સાથ છોડશો નહીં. હું જાણું છું તમે બધા સચ્ચાઈમાં જીવશો, એ જ મારી આત્માને શાંતિ આપશે. અને પછી નીચે પિતાના હસ્તાક્ષર, તમારો પિતા ભરતભાઈ. પાનાના અંતે એક નાનું વાક્ય લખેલું હતું કે મારી તિજોરીના જમણા ખૂણામાં એક નાનો કવર છે. એમાં મારા જીવનની છેલ્લી ઈચ્છા છે.
મિલને તરત તિજોરીમાં હાથ નાખ્યો કે જમણા ખૂણામાં ખરેખર એક નાનો કવર હતો. તે ખોલતા એક ચેક અને એક નોટ મળી. ચેક દસ લાખ રૂપિયાનું હતું. નામ લખેલું હતું, વિદ્યાલય વિકાસ ફંડ. નોટમાં લખેલું હતું કે હું હંમેશા ઈચ્છતો હતો કે અમારા ગામમાં બાળકો માટે સારી શાળા બને. આ દસ લાખ મારા બાળકો અને દીકરાઓ ગામના વિદ્યાલયને આપવાના છે. એ જ મારી અંતિમ ઈચ્છા છે. બધાની આંખોમાં પાણી આવી ગયું. હંસાબેન બોલી કે તમારા પપ્પા મર્યા પછી પણ દાનમાં વિચારે છે. આવું હૃદય કેટલા લોકોને મળે? વિપુલ બોલ્યો કે પપ્પા, તમે જિંદગીમાં જે શીખવ્યું એ અમે કદી ભૂલશું નહીં. અમે આ પૈસા ચોક્કસ શાળાને દાનમાં આપશું. પૂજાએ પિતાની તસવીર પાસે હાથ જોડીને કહ્યું કે પપ્પા, તમે અમને માત્ર પરિવારનો વારસો નથી આપ્યો, તમે અમને મૂલ્યો આપ્યા. આજે તમારો ગર્વ થાય છે. થોડા અઠવાડિયા પછી ભરતભાઈના સ્મરણમાં ગામમાં નવું શાળાનું બાંધકામ શરૂ થયું. શાળાના મુખ્ય દરવાજા પર પાટિયું લગાવાયું, આ શાળા ભરતભાઈ અને હંસાબેનના નામે સમર્પિત, પરિવારના પ્રેમ અને સચ્ચાઈનું પ્રતીક. ગામના બાળકો રમતા હતા. હંસાબેન, વિપુલ, મિલન, પૂજા અને તેમના બાળકો ત્યાં ઊભા હતા. પિતાની તસવીર સાથે દીવો પ્રગટાવ્યો. બધાની આંખોમાં ગર્વ, સંતોષ અને ભાવુકતા હતી. વિપુલ ધીમા અવાજે બોલ્યો, પપ્પા, તમે કહ્યું હતું ને, એકબીજાનો હાથ છોડશો નહીં. અમે કદી છોડશું પણ નહીં. આજથી આ ઘર અને આ ગામ બંને તમારો સંદેશ જીવંત રાખશે. પવનમાં ઘંટનો મધુર અવાજ સંભળાયો, જાણે ભરતભાઈની આત્મા કહી રહી હોય કે મારા બાળકો, હું ખુશ છું, તમે સાચો માર્ગ પસંદ કર્યો. સચ્ચાઈ, એકતા અને પ્રેમ એ જ સાચો વારસો છે. આ રીતે એક ખૂબ જ સુખી સંપન્ન પરિવારની કહાની માત્ર પૈસાની નહીં, પણ મૂલ્યોની વારસાગત શક્તિ બની. ભરતભાઈના અવસાન પછી પણ તેમના સંતાનો અને દીકરીઓએ તેમની સચ્ચાઈ અને દાનના વારસાને જીવંત રાખી. નાગેશ જેવી નકારાત્મક શક્તિઓ પણ આ પરિવારને તોડી શકી નહીં, કારણ કે આ પરિવારનું બંધારણ વિશ્વાસ, પ્રેમ અને સચ્ચાઈ પર અટકેલું હતું. મિત્રો, આ વાર્તાના લેખકના વિચારો દ્વારા કાલ્પનિક રચના કરવામાં આવી છે, જેમાં આવતા તમામ પાત્રો અને સ્થળો, દ્રશ્યો, તમામ વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે.